નમસ્કાર ખેડા જિલ્લાના બધા નાગરિકોને હું જણાવવા માગું છું ગયા ત્રણ દિવસથી આપણા જિલ્લામાં ખૂબ સારી વરસાદ થઈ ગઈ છે અને આવનારા ચારથી પાંચ દિવસ સુધી આ વરસાદ થવાની છે તો આ ભારે વરસાદમાં જ્યાં સુધી બહુ જરૂરી કામ ન હોય ત્યારે આપણે બહાર નીકળવું જોઈએ અને વરસાદના વાતાવરણમાં જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે ત્યાં રમતગમત અને ફરવા માટે આપણે ત્યાં જવાનું ટાળ્યું આ ભારે વરસાદ દરમિયાન અમે લોકો તકેદારીના બધા પગલાં લઈ રહ્યા છે અને જેટલી અગત્યની સેવાઓ છે એ બધી સેવાઓ આપણા જિલ્લામાં ચાલે છે તેમ છતાં એક સતર્ક નાગરિક તરીકે તમે તમારા વિસ્તારમાં સુરક્ષિત રહો અને આ વરસાદ દરમિયાન કોઈ પણ અકસ્માતને તમે અને તમારા પરિવારને બચાવીએ એ બધાથી મારી એક નમ્રપીઠ